હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં તો છો? તો હવે વાગી ગયા છે 12, 12 ઉપર થઈ ગયું છે. તો હું આવી ગઈ છું આજે જમવા, કેમ કે મારે ધોવાના હતા કપડાં, એટલે આજે વહી આવી છું વહેલા હાર કપડાં ધોવા માટે વહી આવી હતી. પણ પહેલાં આપણે થોડુંક જમી લઈએ. તો જમવાનું આજે શું છે તો તમે જોઈ શકો છો. જમવામાં છે દાણાનું ને બટેટાનું શાક. તો આ બે વસ્તુ જમવાનું છે. તો હું આવી ગઈ છું ફરી જે સાસ લેવા માટે. સાસ તો આપણે લઈ લીધી છે. મને લાગી હતી બહુ ભૂખ, એટલા માટે હું વહી આવી હતી કારખાનેથી વહેલા હાર. તો હું જમી લઉં મિત્રો, ત્યાં સુધી મારા બ્લોગમાં બન્યા રહેજો. તો મેં જમી લીધું છે મિત્રો, હવે હું પાણી પી આવું પહેલાં. તો આપણે તો પાણી પી લીધું છે. હવે મારે ધોવાના છે કપડાં, તો કપડાં ધોઈ નાખું મિત્રો. પછી કપડાં ધોઈ પછી ઠામડા વાસણ ઉટકવાના છે. વાસણ ઉટકાઈ જાય તો પછી વાળવાનું છે, વળાઈ જાય એટલે પછી હમણાં મારો ભાઈ, એટલે કે મારા બે ભાઈઓ જમવા આવવાના છે, એટલે હમણાં જમવા આવશે. મેં તો જમી લીધું છે, તો હમણાં એ આવે એટલે એને જમવાનું દેવાનું છે. તો અમારું ઘરકામ હજી બધું બાકી છે, એટલે મારું સંજવારી પોતા એવું બધું કરવાનું છે. તો પહેલાં તો હું કપડાં ધોઈશ, કપડાં ધોવાઈ જાય એટલે હું વાસણ ઉટકી, વાસણ ઉટકી એટલે હું હુઈ જાય. જય મા Mogal, જય દ્વારકાધીશ.